વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? ચાલો, વેકેશન તમારું ચાલુ છે અને આપણી સિરીઝ પણ જે છે પાયાના ગણિતની એ ચાલુ છે. બે લેક્ચર જે છે આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયા છે અને આજનો ત્રીજો વીડિયો. પહેલી વીડિયો તમે જે છે આગળના ન જોયા હોય તો જોઈ લેજો, ખાસ કરીને એની લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. ચાલો, તો આજના સેશનની જે છે એ શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે મોઢું બંધ કરી દે, એટલે એ બંધ નહીં દેખાવાનું. ચાલો, તો ત્રીજું ચેપ્ટર આપણું દશાંશ સંખ્યાને સાદા અપૂર્ણાંકની અંદર. દશાંશ સંખ્યા એટલે શું અને અપૂર્ણાંક એટલે શું, એનો જે વીડિયો હતો એ આની પહેલાં આપણે લેક્ચર જે હતો એની અંદર જોઈ લીધું છે. એની લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દે, તો એ ત્યાંથી જોઈ લેજો કે દશાંશ સંખ્યા એટલે શું થાય, સાદો અપૂર્ણાંક એટલે શું થાય. ચાલો, દશાંશ અપૂર્ણાંક એટલે પોઈન્ટવાળી સંખ્યા. આગળના વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે ભાઈ દશાંશ અપૂર્ણાંક એટલે શું, તો કે પોઈન્ટવાળી સંખ્યા. હવે લખી દઈએ કે ચાલો પોઈન્ટવાળી સંખ્યા, આ મીંડું નથી હો કે સૂર્ય નથી, આ શું છે, પોઈન્ટ છે, મોટો થોડો કરી નાખ. ચાલો, પોઈન્ટવાળી સંખ્યા એટલે કે દશાંશ સંખ્યાને આપણે ફેરવવાની છે સાદા અપૂર્ણાંકની અંદર. તો સાદા અપૂર્ણાંક તે જેની અંદર શું આવતો હોય, તો કે અંશ અને છેદ આવતો હોય. ચાલો, સાદો અપૂર્ણાંક એટલે જેની અંદર અંશ અને શું આવતો હોય, છેદ આવતો હોય. તો સિમ્પલી આપણે કહીએ તો કે પોઈન્ટવાળી સંખ્યાને અંશ અને છેદવાળી સંખ્યાની અંદર આપણે શું કરવાની છે, ફેરવવાની છે. તો કઈ રીતે ફેરે, સાવ સિમ્પલ વસ્તુ. ચાલો, અહીંયા મેં લખ્યા છે 23.5. કેટલા લખ્યા? 23.5. આને જો પહેલાં તો પોઈન્ટવાળી સંખ્યા છે. ચલો, અહીં કીધું હતું ને પોઈન્ટવાળીને કેમાં ફેરવવાની, અંશ અને છેદમાં. તો કે આજે 23.7 23.5 લખેલા છે, પોઈન્ટવાળી સંખ્યા છે. તો કે હા. હવે આપણે એને સાદા અપૂર્ણાંકની અંદર કઈ રીતે ફેરવવાની, તો સૌથી પહેલાં આ જે સંખ્યા લખીને એને એમને લખી નાખવાની, કે આ જે સંખ્યા પોઈન્ટ કાઢી અને એમને લખી નાખવાની. ચાલો, કેટલા છે, તો પોઈન્ટ કાઢી નાખીએ એટલે કેટલા થશે, 235. અને હવે છેદમાં શું લખવાનું, તો કે પોઈન્ટ પછી જેટલી સંખ્યા આપી હોય ને એટલા 0 કરી દેવાના અને આગળ શું લગાડી દેવાનો, 1 લગાડી દેવાનો. ચાલો, પોઈન્ટ પછી અહીં કેટલી સંખ્યા આપી છે, પોઈન્ટ પછી કેટલી આપી, એક સંખ્યા આપી, તો નીચે શું કર્યું, 1 0 અને આગળ શું લગાડી દીધો, 1. ચાલો, અહીંયા લીટી પણ આપણે લખી નાખીએ કે ભાઈ પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલા છેદમાં 0 મૂકવા અને તેની પાછળ શું કરી નાખવાનું, 1. 0ની પાછળ જો આપણે શું કરી નાખો, અહીંયા 1 કરી નાખો. ચાલો, એના પછી થોડાક બીજા એક્ઝામ્પલ છે કે 45.12. તો સૌથી પહેલાં આખી સંખ્યા હતી એને એમનેમ લખી નાખી અને હવે છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે, તો કે 1 અને 2, બે સંખ્યા છે એટલે 2 0 અને પાછળ શું લગાડી દીધો, 1.
એના પછી બીજી સંખ્યા કે 22.465, તો એને પણ એ જ રીતે કર્યું કે પહેલાં આખી આખી સંખ્યા એમને એમ લખી નાખી પોઈન્ટ કાઢીને, અને છેદમાં શું કર્યું? તો કે જેટલા પણ સંખ્યા હતી પોઈન્ટ પછી જેટલી સંખ્યા હતી એટલા નીચે શું કર્યા? શૂન્ય મૂક્યા અને પાછળ શું લગાડી દીધો? 1. ચાલો, અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા? 1, 2 અને 3 સંખ્યા છે, એટલે 3 0 અને આગળ શું પાછળ શું લગાડી દીધો? 1. ચાલો હજી પણ એક એક્ઝામ્પલ જોઈ લે, 0.5. તો જો હવે અહીંયા આપણે એમ ન લખી શકીએ કે 0 5, શું કરવા કે જો 0 5 કહું તો પણ એ જ થાય. જો અહીંયા આપણે લખીએ, અહીંયા આપણે લખી નાખીએ કે ભાઈ 0 અને 5. ચાલો 0 5 કહું કે ખાલી 5 કહું, બે શું થયું? એક જ થયું. એટલા માટે હું લખ્યું 5ના છેદમાં 10. હવે 10 ક્યાંથી આવ્યા? તો કે અહીંયા જો પોઈન્ટ છે એના પછી કેટલી સંખ્યા આપેલા? 5 એકલા જ છે, એટલે કે એક જ સંખ્યા આપેલી એટલે 10, અને પાછળ એટલે કે 0 અને પાછળ શું લગાડી દીધો? એકડો. જો એ જ નિયમનો ઉપયોગ અહીંયા થયો કે અહીંયા જો 0.00 આપેલા છે, 0.001 આપેલા છે, તો મેં ખાલી એ શું કર્યું? એક જ લખ્યો, કારણ કે આ 0 જે આપેલા છે એની કંઈ વેલ્યુ છે નહીં. હવે જો ખાલી આમ 1 અને એની આગળ આવી રીતે આમ 0 લખેલા હોય તો આ શું થયું? તો કે 10 થયા. પરંતુ આમ લખું કે 0 અને 1 લખું તો આ શું કહેવાય? તો કે એ એક જ કહેવાય. ચાલો અહીંયા પોઈન્ટ પછી 1, 2 અને 3 સંખ્યા છે એટલે 3 0 અને પાછળ શું કરી નાખ્યો? 1. ચાલો એના પછી જો આપણે જે આ નિયમ જે સમજ્યો ને કે ભાઈ કોઈ પણ સંખ્યા હોય, અહીંયા જો 5 લખ્યા હતા એની પાછળ આપણે શું કરી નાખ્યું? 0 કર્યો. એ જ નિયમને આપણે અહીંયા લખી નાખ્યું કે કોઈ પણ સંખ્યાની ડાબી બાજુ ગમે એટલા 0 મૂકેલા હોય કિંમત તે જ રહે. જો અહીંયા લખ્યું છે કે 0 0 0 5, તો એ શું થયા? 5 જ થયા. અને લખ્યું 0 0 25, તો એ શું થયા? 25 જ થયા. એવી રીતે 0 0 45 લખ્યા તો શું થયા? 45 જ થયા. એટલે કે કોઈ પણ સંખ્યા હોય એની ડાબી બાજુએ ગમે એટલા શૂન્ય આપેલા હોય તો એ સંખ્યાનું મૂલ્ય જે છે એ એનું જ રહે છે. પરંતુ જો 0 છે એ જમણી બાજુ આપ્યા, જો આ 5 લખ્યા અને જમણી બાજુ અહીંયા 0 લગાડી દીધો તો આ કેટલા થઈ ગયા? 50 થઈ ગયા. તો અહીંયા ડાબી બાજુ 0 લખેલા હોય તો એની જ સંખ્યા છે, પરંતુ જમણી બાજુ 0 આપેલા હોય તેની મૂલ્યની અંદર શું થઈ જાય? ફેરફાર થઈ જાય. ચાલો એના પછી આપણે આગળ જોઈએ તો એના પછીનો બીજો નિયમ આપણે કે કોઈ પણ કિંમતની આગળ પોઈન્ટ પછી ગમે એટલી જીરો મૂકેલા હોય પરંતુ કિંમતનું મૂલ્ય એનું એ જ રહે છે. સોરી, કિંમતનું આવે, સંખ્યાનું મૂલ્ય આવે. કોઈ પણ કિંમતની આગળ પોઈન્ટ પછી ગમે એટલા જીરો મૂકેલ હોય તો પણ કિંમતનું મૂલ્ય તે જ રહે છે. અહીં કિંમત ન આવે, અહીંયા સંખ્યા તમે કરી નાખજો. ચલો, અહીંયા 45 લખેલા છે, તો આને આપણે પોઈન્ટવાળી સંખ્યાની અંદર ફેરવવું હોય તો 45 પોઈન્ટ ગમે એટલા તમે જીરો કરી શકો. સમજાણો? જે આ જ નિયમ છે એ આગળના આ જ નિયમ છે એ આપણે આગળના લેક્ચરની અંદર પણ જોયો હતો કે ભાઈ 45 છે તો એને આપણે પોઈન્ટવાળી ફેરવવું હોય તો 45.000 એમ તમે ગમે એટલા કરી શકો. એના પછી 120.120 આપેલા છે, એને પોઈન્ટમાં ફેરવવી તો 120.00 તમે છે ગમે એટલા કરી શકો. પરંતુ અહીંયા જો આપ લખેલા છે 30, ચાલો તો 30ને પોઈન્ટવાળી ફેરવવી હોય તો 30.000, પરંતુ આ એક આપેલો હોય ને તો એ 30 છે એ કહેવાય નહીં. એટલે કે પોઈન્ટ પછી 0 0 જોવા જોઈએ, 0 પછી કંઈ ન હોવું જોઈએ કે 1 છે 2 છે. અહીંયા જો 1 આપેલા છે તો અહીંયા જો મેં not equal ટુને સાઇન કરી, એટલે કે ઇક્વલ છે નહીં, એટલે કે 30 અને 30.0001 એ બંને ઇક્વલ છે નહીં. ચાલો, એના પછી અપૂર્ણાંકને દશાંશમાં ફેરવીએ. ચાલો, અપૂર્ણાંક સંખ્યા છે એને કેમાં ફેરવવાની છે? દશાંશની અંદર. આની પહેલાં આપણે શું જોયું હતું? દશાંશને અપૂર્ણાંકની અંદર. હવે શું જોવાનું? અપૂર્ણાંકને દશાંશની અંદર. એટલે કે અંશ અને છેદવાળી સંખ્યા છે એને પોઈન્ટવાળીની અંદર કઈ રીતે ફેરવવી એ જોવાનું છે. એટલે કે અપૂર્ણાંકને દશાંશની અંદર કઈ રીતે ફેરવવા એ જોવાનું છે. ચાલો, એક એક્ઝામ્પલ લઈ લઈએ. તો 175 ના છેદમાં 10 લખેલા છે. શું લખેલા છે? 175ના છેદમાં 10. તો જે આગળનો જે નિયમ હતો એ જ અહીંયા લાગુ પડે કે ભાઈ પોઈન્ટ છે આમ ડાબી બાજુથી આપણે સોરી જમણી બાજુથી એક એક સંખ્યા મૂકતી જવાની. ચાલો, અહીંયા 0 જે હતા એટલે આપણે પેન્સિલ લઈ લઈએ. ચાલો, જો અહીંયા છેદમાં કેટલા 0 આપેલા છે? તો કે એક 0 આપેલા, તો આ 0ને શું કરી નાખવાનો? દૂર કરી અને પોઈન્ટ જો હંમેશા અહીંયા હોય તો અહીંથી આ પોઈન્ટને ક્યાં લઈ લેવાનો? અહીંયા, એટલે કે 17.5. હજી પણ એક એક્ઝામ્પલ જોઈએ. ચાલો, 38ના છેદમાં 100 આપેલા છે. ચાલો, પોઈન્ટ હંમેશા છે ને સંખ્યાની અહીંયા છેલ્લે આપેલો હોય છે. ચાલો, અહીંથી એક 0ને કર્યો દૂર, આ પોઈન્ટને લીધો આગળ. અહીંથી બીજા 0ને કર્યો દૂર, આ પોઈન્ટને લીધો આગળ. એટલે પોઈન્ટ ક્યાં આવ્યો? અહીંયા. હવે જો પોઈન્ટ અહીંયા આવ્યો તો અહીંયા તો એકેય સંખ્યા છે તો કંઈ નથી, તો અહીંયા કંઈ ન હોય તો શું હોય? 0 હોય, એટલે કે 0.38. ચાલો, એના પછી હવે જો અંશમાં 0, અંશમાં શૂન્ય આપેલા હોય અને છેદમાં શૂન્ય હોય, આ શૂન્ય જો ક્યાં છે એ જોવાનો ખાસ કરીને, એ છેલ્લે શૂન્ય આપેલા હોય, અહીંયા શૂન્ય છે અને નીચે પણ શું આપેલા છે? શૂન્ય આપેલા, તો 0 0 ઉડી જાય. જો અહીંથી એક 0 ઉડ્યો તો બીજો 0, ઉપરથી એક 0 ઉડાડ્યો તો એ 0 નીચે, એટલે કે જો બે ઉપર શૂન્ય આપેલા હોય અને નીચે શૂન્ય આપેલો હોય તો શૂન્ય શૂન્ય જે છે એ ઉડી જશે અને જવાબ બન્યો 52 અથવા તો 52.00. જો આ નિયમ આપણે શીખ્યા હતા એના ઉપરથી આ જવાબ આવ્યો કે 52.00. અને જો આપણે બંને 0 ઉપર નીચેના ઉડાડ નાખીએ તો ખાલી 52 આવે છે. ચલો, એના પછી 50ના છેદમાં 10,000 આપેલા છે. શું આપેલા છે? 50ના છેદમાં 10,000. તો અહીંયા ઉપર જે રીતે 0 ઉડાડ્યા તો એ રીતે અહીંયા 0 ઉડી જશે. જો એક 0 અહીંયા, ચલો 0 0 હું કરી નાખ્યા, મેં ઉડાડ નાખ્યા. ચલો, આનો જવાબ શું થાય? હા, શું થશે? 0.005, બરાબર ને? સાચો છે ને તમારો? ચાલો, તો એના ઉપરથી આપણે નિયમ લખીએ કે નીચેની સંખ્યામાં એટલે કે છેદમાં જેટલા શૂન્ય હોય એટલા ઉપરની સંખ્યામાં એટલે કે અંશમાં જમણી બાજુથી પોઈન્ટ મૂકતો જવાનો. જો આપણે એ જ કર્યું તો કે છેદમાં જેટલા શૂન્ય હતા, જો અહીંયા એક શૂન્ય હતો તો આપણે શું કર્યું? ઉપરની સંખ્યા એટલે પોઈન્ટ અહીંયા છેલ્લા આપ્યો હતો અહીંયા જમણી બાજુથી, તો અહીંયા એક સંખ્યા મૂકી એટલે કે એક જીરોને દૂર કરી અને પોઈન્ટ એક સંખ્યા પછી મૂક્યો એટલે કે 17.5 થયા. તો અહીંયા છેદમાં ગમે એટલા શૂન્ય હોય, જો અહીંયા આપણે એક્ઝામ્પલ અહીંયા જોયું હતું કે ભાઈ 100 છે અને એના છેદમાં 38, તો ઉપર કેટલા નીચે કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. તો એક જીરો ઉડાડી પોઈન્ટની ક્યાં લીધો તો આગળ, અહીંથી બીજો જીરોને ઉડાડીને પોઈન્ટની ક્યાં લીધો તો આગળ, અને અહીંયા પોઈન્ટ પછી એકેય સંખ્યા નથી તો આપણે શું લગાડી દીધો તો 0 લગાડી દીધો હતો, એટલે કે 0.38. ચાલો, લે આજનો લેક્ચર તો પૂરો થઈ ગયો. ચાલો, તો આપણી ચેનલ એટલે કે jagatiya sirને સબસ્ક્રાઈબ કરવાની છે, બધાએ લાઈક કરવાની છે અને આ વિડીયોને શું કરવાનો છે? શેર કરવાનો છે. ચલો, સબસ્ક્રાઈબ એટલા માટે કરવાની છે કારણ કે હું આપણી ચેનલ ઉપર કોઈ પણ વિડીયો મૂકું તો એ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. એના પછી લાઈક શું કરવાની? હા.